ગુજરાતમાં ધમાકેદાર ચોમાસાએ અત્ર તત્ર સર્વત્ર જળબંબાકાર કરી દીધું. કોઈએ વિચાર્યું પણ નહોતું કે તેવો વરસાદ આવ્યો અને બધું જ પાણી પાણી કરી નાખ્યું છે. વરસાદે તો વિરામ લીધો છે, પણ ચોમાસાના પહેલા વરસાદમાં જે તારાજીના સર્જાય દ્રશ્યો સામે આવ્યા છે તે ખૂબ જ ચિંતા ઉપજાવનારા છે. હજુ પણ પાણી ભરાયેલા છે અને ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરીને બચાવાઈ રહ્યા છે. ત્યારે જુઓ વરસાદમાં તારાજીમાં શું થયું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
ગુજરાતમાં ચોમાસાએ ધમાકેદાર એન્ટ્રી કરી, પરંતુ આ એન્ટ્રીએ રાજ્યના અનેક જિલ્લાઓમાં તારાજી વેરી છે. ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાં મુશળધાર વરસાદે જળબંબાકારની સ્થિતિ સર્જી. ગામડાઓ પાણીમાં ડૂબ્યા, રસ્તાઓ તૂટ્યા અને જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. આજે વરસાદે થોડો વિરામ લીધો છે, પરંતુ વિનાશના દૃશ્યો હચમચાવી મૂકે તેવા છે. ભાવનગરના વલ્લભીપુરના રોહિશાળા ગામમાં પૂરના પાણીએ રસ્તાનો સત્યાનાશ વાળી નાખ્યો. ગામમાં પ્રવેશવાનું નાળું તૂટી ગયું. રોહિશાળાથી ગઢડા જતો માર્ગ બંધ થઈ ગયો અને વાહન વ્યવહાર ખોરવાઈ ગયો. રસ્તા પર ખાડાઓ અને તૂટફૂટના દ્રશ્યો ચોમાસાની તીવ્રતાને સાક્ષી પૂરે છે.
ભાવનગર જિલ્લામાં આખરકાર મેઘરાજાએ વિરામ લીધો છે, પરંતુ આ વિરામ બાદ અને પાણી ઓસર્યા બાદ તારાજીના દ્રશ્યો સામે આવવાના શરૂ થઈ ગયા છે. આપ જોઈ શકો છો, ભાવનગર અમદાવાદ હાઈવે પરનું આ રોહિશાળા ગામ છે કે જ્યાંથી ગઢડા જવાનો મુખ્ય માર્ગ પણ પસાર થાય છે, પરંતુ આ જે નાળું છે તેની શું હાલત છે? કારણ કે ગઈકાલે જ્યારે પૂરના પાણી અહીંયાથી ધસમસતા વહી રહ્યા હતા ત્યારે કોઈને અંદાજ નહોતો, પરંતુ હવે પાણી સંપૂર્ણ ઓસરી ગયા છે ત્યારે આ પૂરના પાણીએ આ નાળા અને અહીંયાથી પસાર થતા માર્ગની શું હાલત કરી છે તેનો અંદાજ આવી શકે છે. દૂરની તરફ જોઈ શકો છો, આખો ડામરનો જે રસ્તો કે જે નાળાને જોડતો હતો તે આખે આખો અંદરની તરફ બેસી ગયો છે. તો કઈ રીતે આ ગ્રામજનોને પોતાના વાહનો અહીંયાથી પૂરા જોખમ સાથે લઈને પસાર થવું પડી રહ્યું છે? થોડી ક્ષણો પહેલાં પણ જોયું કે એક રિક્ષાને આખું પરિવાર ધક્કો મારીને ચડાવતું હતું. સામેની તરફ આપ જોઈ શકો છો, જે વાહનોને ખબર નથી કે આ રસ્તો બંધ છે તેમને હવે ત્યાંથી પરત જવું પડી રહ્યું છે. એટલે આખે આખો ભાગ છે, આરસીસીનો સ્ટ્રક્ચર હોય, ડામરનો છે, તે બેસી ગયો છે. હવે જોવાનું એ રહે છે કે સરકારી તંત્ર અહીંયા ક્યારે પહોંચે છે અને અહીંયા આ વાહન વ્યવહાર કે જે રોકાઈ ગયો છે તે ક્યારે પૂર્વવત થાય છે.
ભાવનગરના ભાલ પંથકમાં મીઠાના અગરમાં અઠ્ઠાવન શ્રમિકો પૂરના પાણીમાં ફસાઈ ગયા હતા. ચારેય બાજુ પાણીથી ઘેરાયેલા શ્રમિકોને બચાવવા માટે એનડીઆરએફ અને સ્થાનિક ફાયર રેસ્ક્યુ ટીમે ઝડપથી કામગીરી હાથ ધરી. ઘણા કલાકોની જહેમત બાદ તમામ શ્રમિકોને સલામત રીતે બચાવી લેવાયા.
સુરેન્દ્રનગરમાં પણ ચોમાસાએ હાહાકાર મચાવ્યો. ભોગાવો નદીમાં આવેલા પૂરમાં એક વૃદ્ધ ફસાઈ ગયા. મહાનગરપાલિકા અને પોલીસની ટીમે જેસીબીની મદદથી આ વૃદ્ધને સલામત રીતે બચાવી લીધા. ચોમાસાની શરૂઆતે ગુજરાતના અનેક વિસ્તારોમાં પડકારો ઊભા કરી દીધા છે. ભાવનગરનો શેત્રુંજી ડેમ સો ટકા ભરાઈ ગયો અને તેના દરવાજા ખોલવા પડ્યા. બોટાદમાં પાંચ પોઈન્ટ તેતાળીસ ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે જેસરમાં દસ પોઈન્ટ પાંચ ઇંચના ધોધમાર વરસાદે આફ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જી. ખેડૂતોના ઉભા પાકને નુકસાન થયું અને ગામડાઓમાં નદી નાળાઓ છલકાયા. ચોમાસાની આ શરૂઆતે ગુજરાતના અનેક વિસ્તારોમાં વિનાશ વેર્યો, પરંતુ એનડીઆરએફ, ફાયર બ્રિગેડ અને સ્થાનિક વહીવટીતંત્રની સતત કામગીરીથી લોકોના જીવ બચાવવામાં સફળતા મળી. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે વહીવટીતંત્ર અને નાગરિકોને સતર્ક રહેવાની જરૂર છે.